4/12/2023ના રોજ વાંકાનેર ખાતે આવેલ વઘાસિયા ટોલનાકા ખાતે બોગસ ટોલનાકું ચાલતું હોવાના અહેવાલ પ્રાપ્ત થયેલ હોય, જે સંદર્ભે શ્રી સરકાર તરફે ફરિયાદી બની વાંકાનેર પોલીસ સ્ટેશનના ડિસ્ટાફ જમાદારે શ્રી સરકાર તરફે ગુનો દાખલ કરાવેલ હતો. જે કામેની તપાસ હાલ વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પીડી સોલંકી નાઓ સંભાળી રહેલ છે. જે કામે અગાઉ 2 આરોપીને અટક કરી તેમના નામદાર કોર્ટમાં રજૂ કરી ધોરણસર રિમાન્ડ મેળવી આગળની કાર્યવાહી કરવામાં આવેલ હતી. હાલમાં જે અન્ય 3 આરોપી છે, જે સંદર્ભે વાંકાનેર ખાતે વઘાસિયા ગામના સીમ વિસ્તારમાં હોવાની માહિતી આધારે વાંકાનેર પીઆઈ તથા તેમની ટીમે રેડ કરતા 3 આરોપીઓ મળી આવેલ છે. જે આરોપીઓના નામ ધર્મેન્દ્રસિંહ બહાદુરસિંહ ઝાલા, યુવરાજસિંહ બહાદુરસિંહ ઝાલા તથા હિતેન્દ્રસિંહ જટુભા ઝાલા, આ 3 આરોપીઓ છે. જે આરોપીને અટક કરી તેમના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવેલ છે. જે આરોપીને હાલ નામદાર કોર્ટમાં રજૂ કરી દિન 5ના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આગળની તપાસ તજવીજ જારી છે. Thank you.
સાહેબ, આ ગઈ 4 તારીખે ગુનો નોંધાણો ત્યારથી આરોપીઓ ક્યાં હતા એવું કંઈ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે? અને આ ઉઘરાણ કરવા માટે ખરેખર આ લોકો વેચતા કે એના માણસો?
જે સંદર્ભે રિમાન્ડ એટલા માટે જ મેળવવામાં આવે છે કે રિમાન્ડ દરમિયાન આ બધી હકીકતો બહાર આવી શકે. Thank you.